કરીને પ્રભુએ દ્વારિકામાં પ્રવેશ કર્યો છે. જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી. પોતાનું ઘર એટલે ઘર, પૃથ્વીનો છેડો એ પોતાનું ઘર. ચતુર્ભુજ નારાયણ માં દેવકીના પેટે જન્મ લઈને એક માનવ તરીકે સામાન્ય માણસ જેવી ચેષ્ટાઓ ક્રિયાકલાપ કરી રહ્યા છે. દ્વારિકાવાસીઓને ખબર પડી છે કે શ્રી કૃષ્ણ મહારાજ પધારી રહ્યા છે. યાદવોના રાજા આજે ઘણા મહિને દ્વારિકા આવી રહ્યા છે. દ્વારિકા નગરીને ફૂલોથી ને પત્તીઓથી શણગારવામાં આવી છે. આંબાના પાનને, આસોપાલવના પાનને ફૂલડાના તોરણ બંધાવવામાં આવ્યા છે. ગલીએ ગલીએ ને ચોકે ચોકે સાથિયા પુરાવામાં આવ્યા છે. ઢોલને નગારા, તૂરને તરણાઈને સારણાઈ વાગી રહી છે અને અબીલને ગુલાલની છોડો ઉડાડી રહ્યા છે. ગાંધર્વો અને અપ્સરાઓ ત્યાં આવીને નર્તકીઓ દ્વાર પર રાહ જોઈ રહી છે કે ક્યારે મારા પ્રભુ આવે અને અમારું સુંદર ગાન, અમે સુંદર અમારું નૃત્ય કરીને એમનું સ્વાગત કરીએ. અમે કંઈક એવું કરીએ કે અમારી પાસે જે છે એ પ્રભુને અર્પણ કરીએ. પ્રભુ 18 દિવસનું યુદ્ધ પતાવીને આવી રહ્યા છે મહાભારતનું. થાકેલા હશે, એમના મનને આનંદ થાય એવું કશુંક કરીએ. હંમેશા હંમેશા જેને વિચાર હોય કે મારે મારા પ્રભુ માટે કંઈક કરવું છે, મારા કૃષ્ણ માટે, મારા ગોવિંદ માટે, મારા મોહન માટે, મારા નાથ માટે, મારા ચિત્તચોર માટે કંઈક કરવું છે, એ કંઈક કરી શકે. અને એના કંઈક કરેલાનો લોકો ઉલ્લેખ ધ્યાનમાં લઈ શકે. બાકી આપણા બધાની કરેલી ઘણી બધી ક્રિયાઓ વ્યર્થ. અહીંયા ભગવાને જેવો દ્વારિકામાં પગ મૂક્યો છે એટલે ઢોલને નગારા અને શુભ વાજિંત્રો વાગી રહ્યા છે, ગાંધર્વો શુભ ગીતો ગાઈ રહ્યા છે અને ભૂદેવો સ્વસ્તિ વચન બોલી રહ્યા છે, મંત્રોચ્ચાર કરી રહ્યા છે, વેદોના મંત્રો બોલી રહ્યા છે. અને એવા સુંદર વાતાવરણની અંદર એમના પછી ભૂદેવો છે, ભૂદેવો પછી ગાંધર્વો છે, ગાંધર્વો પછી વાજિંત્ર વાદ્યવાળા બેઠા છે અને એમના પછી નર્તકીઓ જે નાચ કરવા માટે આવી હતી એ સુંદર અંગભંગ કરીને નાચ નાચી રહી છે. અને નગરજનો દ્વારિકાના આવીને અબીલને ગુલાલને ફૂલને મોતીને ચોખલીએ પ્રભુને વધાવી રહ્યા છે. અને પ્રભુએ ધીરે ધીરે પોતાનો રથ આગળ વધાર્યો છે. પ્રભુ દ્વારિકામાં પધાર્યા છે.
અને એવા સમયે દ્વારિકામાં જેને જે યોગ્યતા હતી, જેના હૃદયમાં ઝાંકી રહી ભાવના જૈસી, પ્રભુ મૂરત તિન દેખીય તૈસી. હા, જેને જેવી જેવી ભાવના હતી એ એ પ્રમાણે પ્રભુએ બધાને દર્શન આપ્યા છે. કોઈ વડીલ હતા, એમણે વિચાર્યું કે ઘણા વર્ષે મારો દીકરો દ્વારિકા પાછો આવ્યો છે. પ્રભુએ એમને જઈને એમના ચરણોને સ્પર્શ કર્યા છે. પોતાના આંખોથી અને પોતાના હૃદયથી એના આંચકા લીધા છે વડીલોના. કોઈ એવું હતું કે જેને એવી વિચાર હતો કે આવે અને મારું સ્વજન, મારો દ્વારિકાધીશ ઘણા વર્ષોથી મારાથી દૂર છે, મને છાતીથી લગાવે. અને પ્રભુએ જઈને એમને છાતીએ લગાવ્યા છે, હૃદય સરસા આપી દીધા છે. કોઈ એવું હતું કે મારો ગોવિંદ આવે, મારો દ્વારિકાધીશ આવે ને હું એનું માથું ચૂમી લઉં, ને પ્રભુ એ જઈને માથું નમાવ્યું છે અને એ વડીલોએ એ લોકોએ એમનું માથું ચૂમીને આશીર્વાદ આપ્યા છે. કોઈ એવું હતું કે જેને એવું હતું કે મારી સામે એક વાર નજર પડે મારા દ્વારિકાધીશની, ઘણા વખતથી મેં એમને નયન ભરીને જોયા નથી, તો હું એને જોઈ લઉં મારા લાલાનું મુખ. પ્રભુ એમની સામે મંદ મંદ હાસ્ય કરીને નજરથી નજર મેળવી રહ્યા છે. કોઈ એવું હતું કે જેમને એમ હતું કે મને થોડો સ્પર્શ મળી જાય ભગવાનનો. પ્રભુ એમની પાસે ગયા છે, એમને હાથ જોડીને વંદન કરીને સ્પર્શ કર્યો છે. જેને જે જે જાતિ એ એ પ્રમાણે, જેની જેની જે લાયકાત હતી, જે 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 એમનું પદ હતું એ પ્રમાણે પ્રભુએ બધાનું મિલન કર્યું છે, બધાને મળ્યા છે પ્રભુ. અને એમના મળવાથી આખી દ્વારિકા નગરી ખુશખુશાલ છે. આજે તો આનંદ ભયો, આજે તો આનંદ ભયો કે અમારા ઘરે કૃષ્ણ મારો દ્વારિકાનો નાથ આવ્યો. અને એવા સમયે દ્વારિકાની પટરાણીઓ જે રૂક્ષ્મણી, સત્યભામા, કાલિંદી, જામવતી, ભદ્રા સોળે શણગાર કરીને ઊભી છે મહેલના દ્વાર પર અને કહી રહી છે, વિચારી રહી છે એકબીજાની સામું જોઈને, જીજી वो आएंगे तो क्या हमको पहले मिलेंगे? दीदी वो मुझे मिलने मेरे कक्ष में आएंगे क्या, या सीधे ही राजसभा में चले जाएंगे?
પટરાણીઓના આનંદનો કોઈ પાર નથી. એમના હૃદયમાં કૃષ્ણ માટેનો પ્રેમનું ઝરણું વહી રહ્યું છે અને એ આજે તોફાને ચડ્યું છે. અને એવી રૂક્ષ્મણી, સત્યભામા ને જામવતી ને ભદ્રા ને મિત્રા, કાલિંદી બધા જ તૈયાર થઈને પોતાના બાળકોની સાથે પ્રભુની રાહ જોઈને મહેલના દરવાજે ઊભા છે. હાથમાં સોનાના થાળ અને રત્નો મોતી લીધા છે. દીપકને શણગાર્યો છે કે પોતાના નાથ, પોતાના સ્વામી આવે ને તેમની આરતી ઉતારીને એમને પોતાના કક્ષમાં લઈ જાય.